કે લગ્નજીવન એટલે શું, એના વિશે તમે સમજાવો.
સ્ત્રીનું સમર્પણ
હમ
અને પતિનું કર્તૃત્વ,
હમ
આ બંને સાથે મળીને લગ્નજીવન થાય.
હમ
પોતાના પતિના કુટુંબમાં આવ્યા પછી
હમ
એના માતા પિતા એની જોડે જે રહ્યું હોય એ બધો ત્યાગ કરવાનો અને અહીંયા નવા માતા પિતા જોડે, એના સાસુ સસરા જોડે, ટૂંકમાં એના કુટુંબની રીતિ, પદ્ધતિ અને રિવાજો મુજબ
હમ હમ હમ
અપનાવવું અને એ પ્રમાણે કામ કરવું,
હમ એટલે સમર્પણ. એ પતિનું જે કાંઈ છે, પતિનું ઘર, પતિનો પરિવાર, પતિના માતા પિતા, તે બધું જ તેમાં સમર્પણ થઈ જવાનું એમ, એને અપનાવી લેવાનું.
એને અપનાવી જ લેવાના.
અને એ છે તો એ ધીરે ધીરે થાય. સાસરીવાળાએ સમજવું જોઈએ ને, કારણ કે સ્ત્રી છે તે તે નાનેથી વીસ બાવીસ વર્ષની થઈ હોય ત્યાં સુધી એના પપ્પાની ઘરે હોય, ત્યાં એની રહેણી કહેણી અલગ હોય, ત્યાં એના ખાવા પીવાના શોખ અલગ હોય, આખું ટૂંકમાં એનું બધું અલગ હોય એમ. એનું ખાવાનું પીવાનું બધું અલગ હોય, એનું સૂવાનું ઉઠવાનું, એ ત્યાં ઉઠે એટલે એને ગરમ ગરમ ભાખરી તૈયાર હોય ત્યાં. એટલે અહીંયા સાસરે આવે એટલે તરત બધા જ એ ચેન્જ થઈ જાય એમ. એટલે ટૂંકમાં એ તરત સ્ત્રી છે એ તરત એના પતિના ઘરને ઘર માની અને એનો બધો ત્યાગ કરી દે એમ. એટલે સ્ત્રીનો ત્યાગ અને પુરુષનું કર્તવ્ય એમ, એ બંને મળીને લગ્નજીવન થાય. અને ખરા અર્થમાં હું કહું ને, સંસ્કાર આપવા જોઈએ કે કરિયાવર તમે ઓછો આપશો ને તો હાલશે, પણ સંસ્કાર આપીએ ને તો એ ઘરને ઘર સમજે. અને એ ઘરમાં કદાચ ગમે એવું દુઃખ આવ્યું હોય કે ગમે એવું સુખ આવ્યું હોય ને, તો એ સુખમાં સલકાઈ ન જાય અને દુઃખમાં દુઃખી ન થાય એમ. એટલે દીકરીને સંસ્કાર આપવા જોઈએ. પણ દીકરીને સંસ્કાર તો ઠીક, પણ હું એમ કહું છું કે સાસરીવાળાએ વધારે તૈયાર થવાની જરૂર છે કે પોત બીજાની દીકરી આપણા ઘરમાં આવે છે, બરાબર, તો એનો વ્યવહાર અલગ હોય, એના શોખ અલગ હોય, એની ખાણીપીણી અલગ હોય, એ બધું અલગ હોય ને. તો તમે અહીંયા આવે, સાસરે આવે અને તમે સીધા એમ કહો કે આને તારે ઓલી બિસારી ત્યાં આઠ સાડા આઠ નવ વાગે ઉઠતી હોય, બરાબર, પપ્પાને ઘરે. સાસરે આવે એટલે સીધું જ એને છ વાગે કે પાંચ વાગે ઉઠવાનું થાય, બરાબર. તો ક્યારેક છ વાગે ઉઠે, ક્યારેક સાત વાગે ઉઠે, તો સાસરીવાળાએ સમજવું જોઈએ. તો ખરા અર્થમાં તો છે ને સાસરીવાળાએ અત્યારે તૈયાર થવાની જરૂર છે. જો સાસરીવાળા એમ કે પોતાની વહુ છે એમ નહીં, પોતાની દીકરી છે એમ માને ને, તો એ મા બાપ બની શકે. આપણો પોઈન્ટ હતો કે લગ્નજીવન એટલે હું હું બીજી ગાડી ઉપર વહી ગઈ. <laughs> પુરુષનું કર્તવ્ય એટલે
મારી પત્ની બીજાના ઘરેથી લઈ આવું છું, એને ગમતા શોખ પૂરા કરવા, એને જે રહેણી કહેણી હોય, એને જે ખૂટતી વસ્તુ હોય એ બધું મારે કમાઈને લાવી આપવું એ મારી ફરજ છે, એ મારું કર્તવ્ય.
હમ હમ
પણ સાથોસાથ સંસ્કાર પણ ભૂલાવા ન જોઈએ.
હમ
મારે એનામાં જે સંસ્કાર હોય એને વધારે ખીલવા જોઈએ.
હમ
એની જે આવડત ને અણાવડત બધું હોય એમાં મારે આપણા ઘરની આવડતો હોય, આપણી રહેણી કહેણી હોય, એમાં એને પાવરથી બનાવી.
હમ
આ પુરુષનું કર્તૃત્વ કહેવાય.
હમ અને અત્યારે શું થાય છે કે પુરુષ છે ને એ આમ આમ હઠ કરે કે નહીં તારે આમ જ કરવાનું, નહીં તારે આમ જ કરવાનું, તો એ રીતે ઘર નો હાલે. હાલે?
ન હાલે,
પ્રેમથી સમજવાનું, સ્વીકારવાનું અને અપનાવવાનું. એની કોઈ પણ વ્યક્તિ સોળે કળાએ ન હોય હોય હમ સ્ત્રીમાં કંઈક ને કંઈક તો ઉણપ હોય ને કે બધી જ.
ન હોય, ન હોય. બેયમાં, એ સ્ત્રીમાં એકમાં ઉણપ ન હોય, બેયમાં ઉણપ હોય.
હમ હમ હા, એટલે પુરુષની કંઈ ભૂલ હોય કે કંઈ ઉણપ હોય તો એ સ્ત્રીએ સમજવાની અને સ્ત્રીની હોય એ પુરુષે સમજવાની, અને પરસ્પર એકાબીજાને પ્રેમથી સમજાવવાના અને સ્વીકારવાનું અને સન્માન આપવાનું, એટલે લગ્ન જીવન.
સમજ સન્માન કરે,
બરાબર? તો લગ્ન જીવન ક્યારેય દુઃખી ન થાય,
આનંદિત જ રહે.
આનંદિત જ રહે. અને આપણે એમ કહીએ કે તમે આમ કરો, અને બીજાનું સાહેબ બીજાનું જોઈને જે દુઃખી થાય ને એ ક્યારેય સુખી ન થઈ શકે. થઈ શકે?
ન થાય, કોઈ દી ન થાય.
હે
માણસને ખાવા માટે ફક્ત બે ત્રણ રોટલી જ જોઈએ, પણ પ્રેમથી ન મળી હોય ને તો એની રોટલીનો સ્વાદ એ પણ કડવો લાગે.
હમ અત્યારે આપણે લગ્નમાં કે ગમે ત્યાં એક ધારા આપણે પ્રસંગમાં જમવા જઈએ છીએ, બે ત્રણ દિવસ જમીએ ને એટલે તરત ચોથા દિવસે આપણને ઘર સાંભળે, ઘરની રસોઈ સાંભળે એમ કે ભલે કોઈ ગેસ્ટ આપણે દેશમાં આવ્યા હોય અને ફોન આવે કે આમ જમવા આવીએ છે, તો પહેલાં શું કે શાક ને રોટલો જ બનાવજો હો બેન, એને મિષ્ટાન ન ખાવું હોય.
આપણું ઘર સાંભળે, ઘરની રોટલી.
એટલે કહેવાનો મતલબ કે રસોઈમાં પણ ભાવ છે. જે ઘરમાં જે રસોઈ બને ને એ ભાવથી બને, પ્રેમથી બને. મારા પતિ માટે બનાવું છું, મારા બાળકો માટે બનાવું છું, એવો એને ભાવ હોય એટલે એ રસોઈમાં મીઠાશ હોય. તમારું શું કહેવું?
સાચી વાત, હા સાચી વાત. જેવી વાતો વાગોળતા વાગોળતા રસોઈ બનાવે ને એ રસોઈ મીઠી ને સ્વાદિષ્ટ થાય, અને એ બધા ગુણો એ રસોઈમાં ઉતરે અને એ ખાનારમાં એ ઉતરે.
હમ હમ
રસોઈમાં એ પેલું થાય પણ એ ખાનારના જીવનમાં સો ટકા ઉતરે.
અને બીજું લગ્ન જીવન એટલે કે પતિના શોખ શું છે, પતિને શું ભાવે છે ખાવાનું, એ બધું પત્નીને ખબર હોવી જોઈએ અને એને ભાવતી રસોઈ બનાવે અને પતિનો પ્રેમ જીતવાનો હોય.
હું બીજાની પુત્રીને, બીજાની દીકરીને મારી પત્ની બનાવી છે ત્યારે મેં સંકલ્પ લીધો, ધને સ અર્થે સ કામે સ નાતિ સ્મરામી નાતિ સ્મરામી, આ સંકલ્પ લીધો. પણ એ સંકલ્પમાં હું પરિપૂર્ણ ન ઉતરું તો મારું દાંપત્ય જીવન ખલાસ થાય.
હમ એટલે ટૂંકમાં કે પરસ્પર સ્વીકારવું, સમજવું, ત્યાગવું, એ બધા.
અને
બોલો.
અને અનુકૂળ લાગે તો જીવનમાં ઉતારવું,
હમ
કારણ કે એકબીજાની ભૂલ તો થતી જ હોય, પણ સમજાવવાની પદ્ધતિ અલગ હોવી.
પર
મેડમ આ ન કરાય, આ ન કરાય, એ પ્રેમથી સમજાવો ને તો એ સમજે. હવે આ ન કરતી, તારે આમ કરવાનું જ નહીં, તો એમ ન ઉતરે કોઈના જીવનમાં.
તો દુઃખ લાગે.
દુઃખે લાગે ને એના જીવનમાં ઉતરે નહીં કોઈ, અને એ એમથી અવળું જ કરશે.
એટલે ટૂંકમાં તમે એકાબીજાને સમજો ને સમજણપૂર્વક તમારી લાઈફ જીવો ને તો ખરેખર લગ્ન જીવન એટલે એમાં સુગંધ, આનંદ, પ્રેમ, વાત્સલ્ય, કરુણા.
આ બધા ગુણો ભગવાને જે કીધા છે એ માનવના જીવનમાં આવી શકે અને જીવનમાં સાકારિત પણ કરી શકે. કૃષ્ણ ભગવાન થયા કે રામ થયા, એને આપણે ભગવાન કહીએ, એ પણ માનવ અવતાર લઈને જ આવ્યા હતા.
હમ પહેલાં જ્યારે મેરેજ થતા ને ત્યારે, જ્યારે લગ્ન થતા ને ઓલા ફેરા ફરતા ને ત્યારે ગોરદાદા છે ને એ સપ્તપદી સમજાવતા કે પુરુષના એટલા એટલા કર્તવ્ય હોય અને સ્ત્રીના એટલા એટલા કર્તવ્ય હોય એમ.
પણ
એ સપ્તપદી જો અત્યારે લગ્નમાં બધાની વચ્ચે બોલવામાં આવે ને તો પણ ઘણા ખરા લગ્ન જીવન સુધરી જાય. અને એક લગ્ન સંસ્કાર નામનું એક નાની એવી પુસ્તિકા આવે છે, એ દર મહિને સાથે બેસીને વાંચે ને તો પણ ઘણો ફાયદો થાય. તમારું શું કહેવું?
વાંચવાથી કાંઈ ફાયદો ન થાય, એ જીવનમાં લાવે તો ફાયદો થાય.
હમ એ સો ટકાની વાત છે.
વાંચવાથી તો ઘણું પુસ્તકો છે, વાંચ્યા જ કરો,
પણ લોકોને અત્યારે સમજવું નથી, મોજ જ કરવી છે, એન્જોય કરવી છે. તો તો આપણે આ યુટ્યુબમાં ને ફેસબુકમાં ને એમાં બધે જોવો તો સારું આવે છે ને ખરાબ આવે છે ને, તો લોકો જોવે શું વધારે?
ખરાબ જ.
કારણ કે સારી વસ્તુ છે એ જીવનમાં લાવવી પડે, એનામાં ચરિતાર્થ કરવી પડે, તો જ એનું પરિણામ આવે. બાકી ખરાબ તો હું કોકને ગાળ દેવી છે, કોકને મારવી છે ઝાપટ તો મારી દઉં, એમાં કાંઈ વિચારવાનું ન હોય.
હમ
પણ સારી વસ્તુ અપનાવી અને જીવનમાં લાવવી બહુ અઘરી.
હમ નિયમિતતા. એક દિવસ નહીં, હાલો એક દિવસ હું વ્યવસ્થિત જીવી લઉં, પણ કાયમ રોજે તમે એ ગુણો અપનાવો અને રોજે તમે નિયમ અનુસાર ચાલો ને તો ઘરનું વાતાવરણ જોઈને બાળકો શીખે. આપણે એમ કહીએ કે બાળકો આવા થયા નવળી લાઈને સડ્યા, એમાં મારું એવું કહેવું છે સાહેબ કે એમાં સો ટકા મોટા ભાગનો વાંક માતા પિતાનો છે.
માત્ર એ સો ટકા સાચી વાત છે.
તમારું બાળક કઈ લાઈન ઉપર હાલે છે, આપણું બાળક છે દાખલા તરીકે હિતાંશુ છે, તો હિતાંશુ કે અવળી લાઈને હાલે તો હું આપણને ખબર ન પડે?
પડી જ જાય, તરત પડી જાય,
હે, એટલે સો ટકા મારું એવું કેવું છે કે માતા પિતાનો જેમાં વાંક છે. પછી મોટો થઈને તમને કહું કંઈક અપશબ્દ બોલે કે એને અવળા કંઈક ધંધે ચડે ને પછી તમે બે ઝાપટ મારો તો એ શું કામનું?
કાંઈ ન થાય.
પછી તેને આદત પડી ગઈ હોય ને. ઘરમાં દીકરી છે, અત્યારે આ બધા કેસ તમને બને છે, તમને કહું દીકરીઓ ભાગી છે, આ તે બધું બને હે, તો છોકરીના પગ ફરે ને ઘરમાં હાલે ને ત્યાં માતા પિતા માતે માને ખબર પડી જાય. સાચું ખોટું? એટલે લગ્ન જીવન એટલે પરસ્પર સમજવું, એકાબીજાને સમય આપવો અને એકાબીજાના ગુણો અપનાવવા.
અને અણાવડત હોય તેમાં સમજાવીને એ રસ્તા ઉપર લાવવાનો પ્રયત્ન કરવો.
હા, હમ એવું નથી કે હાલો પત્નીમાં જ અવગુણ હોય, કાંઈક કુટેવ હોય, પુરુષોમાંય હોય, હોય કે નહીં?
બેયમાં હોય હોય
હવે આ બધા પુરુષો છે, સિગારેટ પીવે, વ્યસન કરે, દારૂ પીવે, બરાબર? તો હું સ્ત્રી એને સુધારી ન શકે?
સુધારી શકે,
તમે કે અવળી લાઈને સડો તમને કહું તો હું તમને સુધારી શકું કે ન સુધારી શકું?
સુધારી શકે, સુધારી શકે.
હે, એટલે જો સ્ત્રી બગડે ને તો પુરુષ પુરુષનો વાંક છે કે એણે એ પૂરી પ્રેમથી એને સમજાવી નથી શક્યો. અને જો પુરુષ અવળી લાઈને જાય ને તો એ સ્ત્રીનો વાંક છે કે સ્ત્રી એને સમજી નથી અને સરખી રીતે સમજાવી નથી શકી.
એટલે દંપતી જીવનમાં, દાંપત્ય જીવનમાં આપણે જો વ્યવસ્થિત જીવન જીવવું હોય તો પ્રભુએ સીધેલા રાહ ઉપર ચાલવું પડે, પ્રભુ કાર્ય કરવું પડે.
અને સારા વિચારો અપનાવવા પડે.
જેવું આપણે કરશું એવું આપણે પામશું. આપણે કહેવત છે ને કે જેવું તમે વાવો, જેવું બીજ વાવો એવું તમે લણો.
હા, બસ, હા
એટલે આપણે કયા રસ્તે જવું ને આપણે નક્કી કરવાનું, બરાબર?
હા એ તો
આપણે આપણા બાળકો છે એને કયા રસ્તે લઈ જવાના ને આપણે નક્કી કરવાનું. અને હું તો કહું, બાળકોને આપણે શીખવાડવા કરતાં બાળકો અનુકરણથી વધારે શીખે છે.
હા,
હવે આપણે પતિ પત્ની બે છે, એ ઘરમાં આપણે કંકાસ કરતા હોય, બાંધતા હોય ને એવું કરતા હોય, અપશબ્દ બોલતા હોય તો બાળકો બોલવાના જ છે.
એ તો શીખવાના.
અને બીજી વસ્તુ એ કે તમારું સન્માન ક્યારેય નહીં કરે બાળકો મોટા થઈને કરે.
ન કરે.
આપણે જો પ્રેમ ભાવથી રહેવું તો બાળકો રહેવાના જ છે.